Banaskantha જિલ્લાના થરાદ તાલુકાની ગાયત્રી વિદ્યાલયમાં એક અનોખો માનવતાભર્યો કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને યાદગાર બનાવવા માટે નમો કે નામ રક્તદાન અભિયાન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ બનાસકાંઠા જિલ્લાના જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ થવાનો છે. સિકલસેલ, થેલેસેમિયા અને હિમોફિલિયા જેવા રોગોથી પીડિત દર્દીઓને રક્તની જરૂર પડે. આ ઉપરાંત ઓપરેશન અને પ્રસૂતિ દરમિયાન માતા મૃત્યુદર ઘટાડવા માટે પણ રક્તની આવશ્યકતા રહે છે. ગાયત્રી વિદ્યાલયના આચાર્ય આર વી પટેલના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના મહામંત્રી રામભાઈ દેસાઈ અને પ્રમુખ સંજયભાઈ દવેની હાજરીમાં પચીસ મંડળોએ રક્તદાનમાં ભાગ લીધો હતો. આદર્શ વોલેન્ટરી બ્લડ બેંક થરાદના સહયોગથી આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. શિક્ષક ચેતનભાઈ ત્રિવેદીને વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. તેમણે અત્યાર સુધીમાં પંચાવનથી વધુ વાર રક્તદાન કર્યું છે. કાર્યક્રમમાં પૂર્વ સાંસદ પરમતભાઈ પટેલ, માર્કેટયાર્ડ થરાદના ચેરમેન શૈલેષભાઈ પટેલ, સેક્રેટરી ભેમજીભાઈ પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ, વાવ એપીએમસીના ચેરમેન નાગજીભાઈ પટેલ, વાવ ભાજપ મહામંત્રી ધનજીભાઈ રબારી, અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિર બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય ક્ષેત્રમાં એક ઉદાહરણરૂપ સેવા અભિયાન બની રહેશે.
આજે સોળમી સપ્ટેમ્બરના દિવસે ગુજરાત સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસના પૂર્વ દિવસે સમગ્ર કર્મચારી એસોસિએશને એક સાથે પોતાનો સંયુક્ત મોરચો બનાવીને સન્માનીય નરેન્દ્રભાઈનો જન્મદિવસ એક અલગ રીતે ઉજવવાનું નક્કી કર્યું અને સમગ્ર રાજ્યમાં ત્રણસો ને ઇઠ્ઠોતેર શિબિરો સાથે એક લાખથી વધારે રક્તની બોટલો આજે એકત્રિત કર્મચારીઓ કરશે અને આ એક વિશ્વનો અલાયદો રેકોર્ડ હશે અને ગિનીસ બુક ઓફ વર્લ્ડમાં એને સ્થાન મળશે. નરેન્દ્રભાઈએ જે પોતાનું જીવન રાષ્ટ્રને સમર્પિત કર્યું છે ત્યારે એમના જીવનને સમાજ સુધી પ્રેરિત કરવાને, જેમનું જીવન પીડિત માણસો જે રક્તથી પીડિત છે કે જે વિવિધ અસાધ્ય રોગોથી પીડિત છે એવા દર્દીઓને આ રક્ત આપવામાં આવશે અને લોકોમાં આ રક્તદાનના કારણે એક નવો મેસેજ પણ જશે કે જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને આપણે વધારે સાર્થક કરીશું. અને આજે થરાદ ખાતે પણ વાવ, થરાદ અને સુઈગામ ત્રણ તાલુકાની રક્તદાન શિબિર છે અને તેની અંદર નરેન્દ્રભાઈનો પંચોતેરમો જન્મદિવસ છે તો દસ ગણી બોટલ એટલે કે સાતસો ને પચાસ બોટલો અમારા વિવિધ સંગઠનો આજે કર્મચારીને અહીંયા એકત્રિત કરશે. અને આ કાર્યક્રમને અમારે થરાદ ખાતે સફળ બનાવવા માટે માર્કેટયાર્ડના ચેરમેન શ્રી શૈલેષભાઈ, એમની કમિટી અને થરાદ તાલુકા સહકારી ખરીદ વેચાણના ચેરમેન શ્રી જીવરાજભાઈ અને એમના નિયામક મંડળે ખૂબ જ જહેમત ઉઠાવી કર્મચારીને ખૂબ સહકાર આપ્યો. સમાજમાંથી આમ લોકો પણ બહુ મોટા પ્રમાણમાં રક્ત આપી રહ્યા છે અને જો આવા ને આવા આપણે કાર્યક્રમો કરીશું તો સમાજમાં એક નવી સેવાની દિશા બનાવીશું. ખૂબ જ ઉત્સાહ સાથે સૌ ભાગ લઈ રહ્યા છે અને રક્ત કદાચ અમે અમારા ટાર્ગેટથી પણ આગળ નીકળી જઈશું.
સર્વાધિક લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના આ પંચોતેરમાં જન્મદિન નિમિત્તે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા રક્તદાન શિબિર યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. એ નિમિત્તે આજે થરાદ તાલુકામાં થરાદ, વાવ, સોઈગામનો સંયુક્ત રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો છે. આ રક્તદાન કેમ્પમાં ખૂબ બહોળી સંખ્યામાં તમામ એસોસિએશનના કર્મચારી મિત્રો આજે ઉત્સાહ સાથે રક્તદાન કરી રહ્યા છે. મારી સાથે ગુજરાત રાજ્ય તલાટી મહામંડળના રાજ્યના ઉપપ્રમુખ માન્ય રામભાઈ દેસાઈ, અમારા થરાદ તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માન્ય શિવરામભાઈ પટેલ, જિલ્લાના સંગઠન મંત્રી ભાઈ પ્રદીપભાઈ, તાલુકાના મહામંત્રી ભાઈ બળદેવભાઈ, મિલનભાઈ, માધુભાઈ, અનેક આગેવાનો અહીંયા અત્રે ઉપસ્થિત છે. અને ગાયત્રી વિદ્યાલયમાં યોજાયેલા આ રક્તદાન શિબિરમાં નરેન્દ્રભાઈના માનમાં એમને શુભેચ્છા આપવા માટે આજે સો કરતાં વધારે બોટલોનું રક્ત એકત્રીકરણ થઈ થઈ રહ્યું થઈ રહ્યું છે થઈ ગયું છે અને અમારો સાતસો ને પચાસ બોટલ એકત્રીકરણ કરવાનું ટાર્ગેટ છે. અમને વિશ્વાસ અને શ્રદ્ધા છે કે આ રક્તદાન શિબિરમાં નરેન્દ્રભાઈના માનમાં એમને શુભેચ્છા આપવા માટે આજે સાતસો ને પચાસ કરતાં વધારે રક્તની બોટલોનું એકત્રીકરણ થશે. આપને યાદ અપાવીએ, એક માણસ જ બીજા માણસની જિંદગી બચાવી શકે છે અને એક લોહીનું ટીપું એ બીજા માણસને ઉપયોગી થાય છે. એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે રક્તદાન એ મહાદાન છે. એટલે તમામ કર્મચારીઓને ખાસ કરીને મારે આજે વિશેષ ઉલ્લેખ કરવો છે કે નારી શક્તિ, જે બહેનો કર્મચારીઓ છે, બહોળી સંખ્યામાં આજે રક્તદાન કરી રહ્યા છે. તમામને અભિનંદન પાઠવીએ છીએ. આવો, આજે આપણે સૌ એક માણસ બીજા માણસને મદદ કરે એ પ્રકારે રક્તદાન કરીને બીજાને મદદરૂપ થઈએ.